નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે શું ચાદર માગવાની બાબતે કોઈ પણ વ્યક્તિની હત્યા થઈ શકે છે? જેટલો અટપટો આ સવાલ છે એટલો જ અટપટો એનો જવાબ છે કે જી હા મિત્રો, આવી જ કંઈક ઘટના ઘટી છે જંબુતલી સાબરમતી એક્સપ્રેસની અંદર પોતાની ફરજ બજાવીને વેકેશન દરમિયાન ઘરે આવતા એક આર્મી મેન જોડે. જ્યારે આ ઘટના ઘટી ત્યારે સમગ્ર જગ્યાએ ચચકાર એટલા માટે ફેલી ગયો, કારણ કે જો ટ્રેનની અંદર પણ એક આર્મી મેનની હત્યા થઈ શકે તો પછી દેશ અને રાજ્યની સુરક્ષાનું શું? વિગતે વાતચીત કરવી છે, ખૂબ જ ડિટેલમાં જવું છે, પરંતુ એ પહેલાં આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવી દઉં. મિત્રો, આજે જ્યારે એક આર્મી મેનના પાર્થિવ દેહને ઘરે લાવવામાં આવ્યો ત્યારે પાર્થિવ દેહ જોઈ સમગ્ર ગામ એ આંસુની કકળ રોઈ પડ્યું. એમના મા બાપ એ આંસુઓને જોઈ અને રોઈ ઉઠ્યા, કારણ કે એમનો દીકરો જે દેશની સેવા કરવા માટે ગયો હતો એ દીકરો હવે દેશની સેવા કરી શકે એવો નથી, કારણ કે ટ્રેનની અંદર એની કરણી હત્યા કરી દેવામાં આવી છે. આ સમગ્ર દ્રશ્યો સર્જાયા વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના દ્રશ્યો જે હું તમને બતાવી રહ્યો છું દ્રશ્યો છે. ત્યારબાદ એમને અગ્નિ સંસ્કાર અપાયો. અગ્નિ સંસ્કાર દરમિયાન જે રીતે શહીદ કોઈ પણ જવાન થાય છે ને જે એના માટે જે પ્રોસેસ કરવામાં આવે છે, જે પરેડ કરવામાં આવે છે, એ પ્રકારે આર્મી એને સેલ્યુટ, અભિનંદન, જય હિન્દ કહીને વિદાય આપી. પરંતુ આ આર્મી મેને વિદાય તો લઈ લીધી, પરંતુ આ આર્મી મેન એ કોઈ સરહદ ઉપર લડતા શહીદ થયો હોય તો એ આર્મી મેન, એમના મા બાપ અને એમના ગામવાળાઓને પણ એક ગર્વ થાય કે આપણો દીકરો એ સરહદ ઉપર લડતા લડતા શહીદ થઈ ગયો છે. પરંતુ આર્મી મેન જીગરભાઈ કાનજીભાઈ ચૌધરી ગામ મોટી ગીડાસણ, તાલુકો વડગામ અને જિલ્લો બનાસકાંઠાના વતની છે. એમની કરુણ હત્યા એ ટ્રેનની અંદર કરી દેવામાં આવી. કઈ બાબતે એમની હત્યા કરી દેવામાં આવી, હત્યારાને પોલીસે કેવી રીતે પકડ્યો અને ત્યારબાદ જ્યારે એમના પાર્થિવ શરીરને ઘરે લાવવામાં આવ્યું ત્યારે એમના ઘરની પરિસ્થિતિ શું હતી, તમામ વિશે આપણે ડિટેલમાં જઈશું અને ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છે. તો મિત્રો, કાશ્મીરના ધરમપુરની અંદર ફરજ બજાવતા ચૌધરી જીગરભાઈ કાનજીભાઈ ફૌજની અંદર જોબ કરે છે, આર્મી મેન તરીકે દેશની અંદર સેવા આપે છે અને મારી સ્ક્રીન ઉપર જેમનો ફોટો થઈ રહ્યા છે, વર્ષોથી સેવા આપે છે. પરંતુ હમણાં દિવાળીના વેકેશનની અંદર એઓ ઘરે આવ્યા નહોતા, તો અત્યારે એઓ ઘરે આવતા હતા. આમ તો કેવું હોય છે કે આર્મીના લોકો ઘરે જતા હોય છે તો ટ્રેનની અંદર આર્મી બુગીની અંદર આર્મી લોકો માટે અલગ પ્રકારની વ્યવસ્થા કરાવેલી હોય છે, પરંતુ એ વ્યવસ્થા એટલી બધી સગળી નથી હોતી. એટલા માટે કરીને ચૌધરી જીગરભાઈએ પોતાની વ્યવસ્થા માટે કરી એસી 3 ટાયરની અંદર 3 નંબરની બુગીમાં ડબ્બા નંબર 2ની અંદર પોતે પોતાનું રિઝર્વેશન કરાવે છે. રિઝર્વેશન કરીને એઓ ટ્રેનની અંદર બેસે છે. જે ટ્રેનની અંદર એ બેસે છે ટ્રેનનું નામ છે જંબુતલી સાબરમતી એક્સપ્રેસ.
જે જમ્મુથી સાબરમતી આશ્રમ એટલે કે અમદાવાદ સુધી આવે છે. ત્યારબાદ એ આશ્રમની અંદર બે છે, એટલે રાતનો 8-9 વાગ્યાનો સમય હોય છે. 8-9 વાગ્યાના સમય આજુબાજુની અંદર અંદર સ્ટાફ રાખવામાં આવે છે, જેને વર્કર કહેવાય છે, જે લોકો ચા, નાસ્તો, ત્યારબાદ ધાબળા પ્રકારની બધી જ પ્રકારની સર્વિસો એ ગ્રાહકોને આપતા હોય છે. અને આ જે સ્ટાફ હોય છે એ સ્ટાફને એન્ડરસ્ટેન્ડ તરીકે ઓળખાય છે. એવો સર્વિસ કરતા હોય છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિથી એવો જોબ કરતા હોય છે અને સમય અંતરે એમનો જોબ બદલાતો હોય છે. જેમ કે 50 કિમીની અંદર કોઈ એક વ્યક્તિ કે 200 કિમીની અંદર કોઈ એક વ્યક્તિ પોતાની જોબ કરતો હોય, અથવા તો એ આ સ્ટેશનથી આ સ્ટેશન સુધી પોતાની જોબ અને ફરજ બજાવતો હોય, ત્યારબાદ વ્યક્તિ બદલાઈ જાય, શિફ્ટ બદલાઈ જાય અને એ રીતે ટ્રેનની અંદર કામ થતું હોય છે. અને જેની અંદર ઓશિકા, ધાબળા અને વગેરે વસ્તુઓ એ લોકો જોડેથી મળતી હોય છે. પરંતુ ટ્રેનની અંદર એવી ઘટના ઘટી કે આર્મી મેનની કરુણ હત્યા થઈ ગઈ, તો આમ લોકોની ટ્રેનની અંદર સેફટી શું? કારણ કે આર્મી મેન તો આમ પણ લડાયક હોય, આમ પણ લડી શકે. એમ છતાં જો આર્મી મેન એ ટ્રેનની અંદર સુરક્ષિત ના હોય તો આમ વ્યક્તિને એ ટ્રેનની અંદર સુરક્ષિત છે એવું ગણીને બેસવું કેવી રીતે? પરંતુ એ બધા વિષયો અલગ છે. પરંતુ મુખ્યત્વે વિષય એ છે કે આ કઈ બાબતે બબાલ થઈ અને કઈ બાબતે આ હત્યાને કરવામાં આવી, જેના વિશેની આપણે વાતચીત કરીશું. સમય 8થી 9 વાગ્યાના સમયની અંદર આર્મી મેન જીગરભાઈ એ ત્યાંની અંદર ફરજ બજાવતા વર્કર એટલે કે જુબેર મેમણની જોડે એમ કહે છે કે મારે કાંબળો અને ઓશીકું જોઈએ છે. ત્યારબાદ જુબેર મેમણ કહે છે કે હું પહોંચાડું છું. થોડો સમય વીતી જાય છે, પરંતુ જુબેર મેમણ એ પહોંચાડતો નથી. ત્યારબાદ એ પહોંચાડતો નથી તો જુબેર મેમણ જોડે જઈ અને આર્મી મેન એવું કહે છે કે ભાઈ, મેં તમે આટલી વારથી મંગાવ્યું છે, તેમ છતાં પણ તમે જે કાબળો અને ઓશીકું કેમ આપ્યું નથી? આ સમય દરમિયાન ગુસ્સે થયેલા જુબેર મેમણ એ થોડું ગુસ્સામાં બોલે છે ને ગુસ્સામાં બોલે છે ને ત્યાં આર્મી મેન અને બંને વચ્ચે બબાલ થાય છે. વાતચીત આર્મી મેનની હતી, આર્મીની અંદર કામ કરતા હતા એટલે આમ પણ એમના કદકાઠી શરીર અને બોધો ખૂબ જ મજબૂત હોય, એટલે એ સમયે જુબેર મેમણને એવું લાગે છે કે આપણે અત્યારે આર્મી મેન જીગરભાઈની સોલ્જરની આપણે અત્યારે સામનો કરી નહીં શકીએ. એટલે સામનો ન કરી શકવાના કારણે ત્યાંના સ્થાનીય લોકો એ આ વાતને થાળે પાડી દે છે અને ચાદર બાબતે જે બબાલ થઈ તે બબાલને જેમ તેમ કરીને શાંત શાંત કરી દેવામાં આવે છે. પરંતુ કોને ખબર હતી કે જુબેર મેમણ એ વિશ્વાસઘાત કરશે, એ સોલ્જર આપણા જે દેશ માટે ફરજ બજાવે છે આર્મી મેનના પીઠની અંદર ઘા કરશે, આવી કોઈને કલ્પનાય નથી. વાગે છે રાતના 11, 11 વાગે એસી 3 ટાયલ ડબ્બા નંબર 2ની અંદર જ્યારે ચૌધરી જીગરભાઈ એ પોતાના કક્ષની અંદર ઊંઘ્યા હોય છે, એ સમય દરમિયાન જુબેર મેમણ ત્યાં આવે છે. જુબેર મેમણ આવે છે અને જુબેર મેમણ એમને સૂતેલા જોઈ અને સરી કાઢી અને તાત્કાલિક જ એમના ઉપર હુમલો કરી દે છે. એમના પગના ભાગની અંદર ખૂબ જ ઊંડો ઘા મારવામાં આવે છે. ઊંડો ઘા મારે છે એટલે પગની અંદર છરી ઘૂસી જાય છે. ઘૂસેલી છરીને કાઢવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે અને પ્રયત્ન બાદ જીગરભાઈ એ છરીને કાઢી પણ લે છે, કારણ કે આર્મી મેન, સોલ્જર મેન હોય છે એટલે ખૂબ જ મજબૂત હોય છે. પરંતુ જેવી છરી એ પગની અંદરથી કાઢવામાં આવે છે ત્યાં જ એમના થાઈના ભાગમાંથી બ્લીડિંગ થવાનું ચાલુ થઈ જાય છે. બ્લીડિંગ એટલી હદ સુધી વધી જાય છે કે શરીરની અંદર રહેલું બધું બ્લડ એ નીકળી જાય છે અને ત્યારબાદ જીગરભાઈનો મૃતદેહ એ જગ્યાએ ઢળી પડે છે. આ જોઈને જુબેર મેમણ ગભરાઈ જાય છે. ગભરાઈ જ ગયેલો જુબેર મેમણ એ થ્રી ટાયર એસીની અંદરથી ભાગે છે અને ભાગતા ભાગતા એ જઈ અને ડબ્બાઓની અંદર ક્યાંક સતાઈ જાય છે. આમ તો એ ટ્રેનમાંથી કૂદી જોત, પરંતુ ટ્રેનની સ્પીડ બહુ હતી, જો કૂદવા જાય તો એને ખૂબ જ મોટી ઈજા થાય, એટલા માટે ટ્રેનના કોઈ હિસ્સામાં જઈને છુપાઈ જાય છે. ત્યારબાદ એ ટ્રેન ત્યાંથી ચાલતી ચાલતી આગળ વધે છે. આગળ વધતી ટ્રેન એ જ્યારે આગળના સ્ટેશનની અંદર પહોંચે છે, એટલે કે બિકાનેર ઉપર પહોંચે છે, ત્યાં જ બિકાનેર પોલીસ, ત્યાંનો સ્ટાફ, બધાને ખબર હોય છે, એવો આવી જાય છે અને એને આર્મી મેનની જેને હત્યા કરી હોય છે એ જુબેર મેમણને ડબ્બાની અંદરથી શોધી અને પકડી પાડવામાં આવે છે. પકડીને પોલીસ એને લઈ જાય છે. પોલીસ એને લઈ જઈને એની ધરપકડ કરી એના ઉપર હત્યાનો ગુનો નોંધી દે છે. પરંતુ આ સમગ્ર ઘટનાની અંદર વાતચીત એટલી હતી કે ખાલી ચાદર જ માગવામાં આવી હતી. ચાદર માગવાની બાબતે નાની મોટી બબાલ થઈ હતી. નાની મોટી બબાલનું વેર રાખી અને જુબેર મેમણે એ છરીથી ઘા કરીને એટલો ઊંડો ઘા કર્યો કે આર્મી મેન જીગરભાઈ કાનજીભાઈ ચૌધરીની જે ઘટના સ્થળ હતું એ જ જગ્યાએ એમનું મૃત્યુ થઈ ગયું. ત્યારબાદ આર્મીના લોકો ત્યાં આવે છે. આર્મીના લોકો આવી અને જીગરભાઈના મૃતદેહને ત્યાંથી લઈ જાય છે અને એમના મૃતદેહને ત્યાંથી લઈ જઈ અને ત્યારબાદ એમના પાર્થિવ શરીરને એમના ઘરે પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવે છે. મિત્રો, એમનું ઘરના પરિવારના લોકો એ રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે અમારો દીકરો આવશે. એક તો કોઈ પણનો દીકરો હોય તો અત્યારે કોઈ પણ વ્યક્તિ એ દેશની સેવા માટે ક્યારેય પોતાના દીકરાને મૂકતું નથી, કારણ કે બધાને એમ છે કે પોતાનો દીકરો એ શહીદ થઈ જશે, પોતાનો દીકરો એ મરી જશે તો દેશની સેવા માટે કોઈ મૂકતું નથી. પરંતુ ક્યાંક એવા મા બાપ હોય છે જે દેશની સેવા માટે પોતાના દીકરાઓને મૂકે છે અને જો દીકરો કદાચ દેશ માટે શહીદ થઈ જાય તો દીકરાના મરવાનો ગમ તો હોય, પરંતુ એની સાથે હોય કે મારો દીકરો એ દેશ માટે શહીદ થયો હતો, એટલે એક ગર્વ પણ હોય.
પરંતુ જ્યારે દીકરાની હત્યા એ ટ્રેનની અંદર આવતો હોય ને એક સામાન્ય બોલચાલની બાબતે એક હત્યારો, એક લુખ્ખો તત્વ એ ટ્રેનની અંદર એમની હત્યા કરી નાખે છે અને એ પણ આવા સામાન્ય બાબત, તો તમે વિચાર કરો કે આ હત્યારાની માનસિકતા કેવી છે. આવા હત્યારાઓને નોકરી આપનાર લોકો એ થોડું નહીં વિચારતા હોય કે આવા લોકોને અમે નોકરી આપી રહ્યા છે. આવા લોકોને કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઉપર નોકરી આપતા પહેલાં 100 વાર વિચારવો જોઈએ, કારણ કે કોઈકના પરિવાર અને કોઈકનો જીવ એ જોખમમાં મુકાય. મિત્રો, આ બધું હું તમને એટલે માટે કહી રહ્યો છું કે જ્યારે જીગરભાઈ ચૌધરીના પાર્થિવ દેહને વડગામ મોટી ગીડાસણ લાવવામાં આવ્યો ત્યારે સમગ્ર ગામની અંદર એવા કરુણ દ્રશ્યો સર્જાયા. આખું ગામ એ જય હિન્દના નારા સાથે ગુંજી ઉઠ્યું, પરંતુ સાથે સાથે એક રુદનથી પણ ગુંજી ઉઠ્યું કે એમની કરણી હત્યા કરવામાં આવી છે, તો એ હત્યારાના બદલો ક્યારે લેશે અથવા તો એ હત્યારાને ક્યારે સજા આપવામાં આવશે. આવો સમગ્ર શોક એ આખા ગામની અંદર ફેલાયો હતા. એમના મા બાપ, એમના પરિવારજનો, એમની પત્ની, બધા જ લોકો એમને જોઈ અને રડી પડ્યા અને એટલી હદ સુધીનું એ રુદન, એ આક્રોશ હતું કે જાણે એ પરિવારે પોતાનો એક ચિરાગ દીપને ગુમાવી દીધો હોય. જેમને દેશની સેવા કરવા માટે મૂક્યો હતો એ દીકરો પાછો વળીને ઘરે જ ના આવ્યો અને એની હત્યા થઈ ગઈ. આ જોઈ અને સમગ્ર પરિવાર એ સદમાની અંદર જતો રહ્યો. ત્યારબાદ વાતચીત કરીએ તો એને વળાવવા માટે જે આર્મી જવાનો આવ્યા હતા એમની અંદર પણ આંસુની અંદરથી, આંખોની અંદરથી આંસુ ન સરતા હતા, કારણ કે એમનામાં પણ ક્યાંક એ વેદના હતી કે જો દેશની આર્મી જ દેશની અંદર સુરક્ષિત નથી અથવા તો રાજ્યની અંદર સુરક્ષિત નથી, તો પછી આમ લોકોની સુરક્ષાનું શું? આવા ઘણા સવાલોની વચ્ચે મોટી ગીડાસણની અંદર ચૌધરી જીગરભાઈના પાર્થિવ દેહને એ સમગ્ર ગામની અંદર ફેરવવામાં આવ્યો ને ત્યારબાદ સ્મશાનની અંદર એમના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. અગ્નિ સંસ્કાર દરમિયાન આર્મીએ જે પોતાની ફરજમાં આવતી હોય એ રીતે પ્રોટોકોલ મુજબ હવામાં ફાયરિંગ કર્યું અને ત્યારબાદ એમના પાર્થિવ દેહને ત્યાં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. પરંતુ આ બધાની વચ્ચે ઘણી બધી કડીઓ છૂટી ગઈ. બિકાનેર પોલીસે આરોપી જુબેર મેમણની ધરપકડ તો કરી લીધી, પરંતુ જુબેર મેમણે કેમ પાછળથી પ્લાન બનાવ્યો? એ જો ટ્રેનની અંદર નોકરી કરતો હતો તો ટ્રેનની અંદર એના જોડે છરી ક્યાંથી આવી, અથવા તો એ છરી અને હથિયારો સાથે ટ્રેનની અંદર નોકરી કરતો હતો તો પછી એ વ્યક્તિને નોકરી આપનાર વ્યક્તિઓ કોણ હતા કે જેમને એવી ખબર ન રાખી કે ટ્રેનની અંદર છરી લાવે? ટ્રેનની અંદર આમ તો ચેકિંગ આવતું હોય છે, હરેક વસ્તુ સામાન ઘડીએ ઘડીએ ચેક કરવામાં આવતો હોય છે, પરંતુ આવડી મોટી છરી એ જુબેર મેમણ જોડે ક્યાંથી આવી એ વાતની તપાસ કરવામાં રહી. આ તપાસની અંદર એને કોઈએ મદદ કરવા માટે કોઈએ છરી આપી હોય, કોઈએ એને મદદ કરી હોય, કોઈએ એને એ કર્યું હોય તો એ વિષયની પણ તપાસ બાકી રહી. આ તમામ વિષયની તપાસ એ જોધપુર એસપી ચલાવી રહ્યા છે અને એસપીનું નામ છે સતનામસિંહ, જેઓ ચલાવી રહ્યા છે ને જેઓ આની ઊંડાણપૂર્વક તપાસ પણ કરી રહ્યા છે. હાલની અંદર તો આરોપીને ધરપકડ કરીને એના ઉપર હત્યાનો કેસ દાખલ કરી અને એને જેલ પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. હવે આવનારા સમયની અંદર જોવાનું રહ્યું કે આ મામલે કેટલી ઊંડાણપૂર્વક કાર્યવાહી થઈ શકે છે, કેટલું ઊંડાણપૂર્વક આમાં કયા નામ, કયા વ્યક્તિઓના નામ હોઈ શકે છે અથવા તો ખુલી શકે છે, અથવા તો જે બાબત હતી એ ચાદરવાળી બાબત હતી તો આટલી નજીવી બાબતે કેમ જુબેર મેમણે હત્યા કરી દીધી છે? આવા ઘણા બધા સવાલો એ લોકોને ઉઠી રહ્યા છે. પરંતુ મિત્રો, આમાં કેવું હોય છે કે ક્યારેક કોઈકની માનસિકતા એ એટલી બધી હિંસક હોય છે કે જેની ખબર આપણને હોતી નથી. ક્યારેક કોઈકને ધોલ થપ્પડ મારવાવાળો વ્યક્તિ એટલો બધો હિંસક નથી હોતો જે જ્યારે તમે એને થપ્પડ મારો અને એ સહન કરીને જતો રહે. પરંતુ જે થપ્પડ ખાઈ અને સહન કરીને જતો રહે છે એના મનની અંદર શું યોજનાઓ ચાલી રહી છે એ વસ્તુની તમને ખબર નથી હોતી. આવી યોજનાઓ પછી ધીરે ધીરે એ એક એવી પ્રવૃત્તિ તરફ દોરી જાય છે જે પ્રવૃત્તિ અપરાધની પ્રવૃત્તિ છે. જે પ્રવૃત્તિ અપરાધની પ્રવૃત્તિ કર્યા બાદ એ તો આખી જિંદગી જેલ ભોગવે છે, પરંતુ જેમને જેમને અપરાધ પ્રવૃત્તિનો સામનો કરવો પડે છે એ લોકો પણ આખી જિંદગી દુઃખ ભોગવે છે. આજે જુબેર મેમણે જે કર્યું એની સજા એ ભોગવશે અને આજીવન જેલમાં રહેશે, પરંતુ એ જીગરના માતા પિતા અને એમના પરિવારજનોનો શું વાંક હશે જેમને આ દ્રશ્યો એમની નજર સામે જોવા પડ્યા છે? તો મિત્રો, ખૂબ જ ગંભીર મુદ્દો ઘટ્યો છે. આ મુદ્દાની અંદર ખૂબ જ ઉચ્ચ લેવલે તપાસ થાય, તપાસની અંદર જે પણ વ્યક્તિના નામ ખુલે અથવા તો જે પણ વ્યક્તિ આમાં મદદ કરી હોય કે અત્યારે કયા ષડયંત્રના આધારે આ કામકાજ કર્યું એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને તપાસના અર્થે જે કોઈ દોષી લાગે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવી આશા સાથે જીગરભાઈ ચૌધરીના આત્માને ભગવાન ખૂબ ખૂબ શાંતિ આપે એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો, એટલે હું તમારા માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો હર હંમેશા બનાવતો.